નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. પાનોલી જીઆઈડીસીમાં આવેલ કામધેનુ ન્યુટ્રિયન્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં તસ્કરો ત્રાટક્યા હતા અને કંપનીમાંથી 38,000 રૂપિયાના સરસામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જે અંગે પાનોલી પોલીસ મથક ખાતે કંપની દ્વારા ફરિયાદ નોંધાવી હતી. પાનોલી પોલીસ દ્વારા સ્થળ તપાસ કરી, સીસીટીવી ફૂટેજ તપાસી તેમજ ટેકનિકલ સર્વેલન્સ કરી ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સની મદદથી મળેલી માહિતીના આધારે કંપનીમાં થયેલ ચોરીના સામાન સાથે ગ્રીન વેલી સોસાયટીમાં કાપોદ્રામાં રહેતા મૂળ યુપીના દીપક કક્કુર ઉર્ફ વિકી સિંહ અને વીરુ ઉર્ફ ભૈરવ લક્ષ્મણસિંહ રાજપૂતને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી છ મોટર, ક્રેસિંગ અને ફ્લેઝ અને સ્ક્રૂ મળી 38,000 રૂપિયાનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. તેમની ઉલટ તપાસ કરતા આ ચોરીમાં નૂર આલમ, બદરુદ્દીન મનિહાર અને રાજેશ ઉર્ફ ગજ્જુને વોન્ટેડ જાહેર કરી તેમને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.